Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. ભારત જોડો પછી હવે રાહુલની ન્યાય યાત્રા 14 જાન્યુઆરીથી 20 માર્ચ સુધી ચાલશે. મણિપુરથી મુંબઈ સુધી 6200 કિલોમીટરની સફર. સુરતમાં યુવતી પર બીઆરટીએસ બસનું ટાયર ફરી વળ્યું. છેલ્લા 4 વર્ષમાં બસોએ 54 અકસ્માત સર્જ્યા. રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો. રાજકોટ, સુરેન્દ્રનગર, ડીસામાં 14 ડિગ્રી તાપમાન, અમદાવાદમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું. ગીર સોમનાથથી ઝડપાયું આધાર કાર્ડનું કૌભાંડ. ખોટા દસ્તાવેજ રજૂ કરી 1200 રૂપિયામાં કાઢી આપતા હોવાનો ખુલાસો. રક્ષામંત્રી રાજનાથસિંહ આજે જમ્મુ કાશ્મીરની મુલાકાતે. પૂંછ અને રાજૌરીમાં સ્થાનિક લોકો સાથે કરી શકે છે વાતચીત. વાત કરીએ વિગતવાર સમાચારોની. સજ્જનપુર ગામમાં 15 વર્ષ પહેલા બનેલ પાણીની ટાંકીમાં આજ દિન સુધી પાણી નથી પડ્યું અને એક વર્ષ પહેલા બાજુમાં બીજો પંપ બનાવ્યો, તેમાં પણ પાણી ન પડતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો આ સાથે જ આગળ વાત કરીએ તો અમદાવાદ ખાતેના ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટના પ્રોફેસર રાજેશ ચંદવાની અને તેમની ટીમ દ્વારા એચઆઈવી પોઝિટિવ વ્યક્તિનો જીવન પર આધારિત ડોક્યુમેન્ટરી પર. મેટ્રોની બેદરકારી અત્યારે સામે આવી છે સુરતમાં. સૌથી પહેલા વાત કરીએ મહત્વના સમાચારોની તો વિશ્વકર્મા બ્રિજ પર માટીનો કીચડ પથરાતા બાઇકો સ્લીપ થઈ હતી. બાઇકો સ્લીપ થતા વાહન ચાલકોને ઈજા પહોંચી હતી. તાત્કાલિક ધોરણે કીચડ હટાવવા માંગ કરાઈ હતી. તો સુરતમાં મેટ્રોની બેદરકારી સામે આવી છે. વિશ્વકર્મા બ્રિજ પર માટીનો કીચડ પથરાતા બાઇકો સ્લીપ થઈ ગઈ હતી.
મારું નામ છે હરેશભાઈ વેલજીભાઈ અણગણ. મારી ઉંમર છે 33 વર્ષ. હું સવારે નોકરી જતો હતો તો મારી ગાડી જે 30-40 સ્પીડમાં હતી, વધારે સ્પીડમાં નહોતી. જ્યારે આ માટી હતી, હું બ્રેક મારવા ગયો અને મારી ગાડી સ્લીપ ખાઈ ગઈ. તેથી મને મોઢા ઉપર, પગે અને હાથે બધે વાગેલું છે. અને જ્યારે આ ડમ્ફરિયા જે રાત્રે નીકળતા હોય એ ઓવરફુલમાં જે માટી હોય અને માટી જે ઢોળાયેલી છે એમાં મારે એક્સિડન્ટ થઈ ગયું, બરાબર. એટલે જરીક આ એસએમસીવાળાને અને મેટ્રોવાળાને ફરિયાદ કરવી પડે, જરૂરી છે. આ તો મને જાનહાની કોઈ નહોતી, મારે કોઈ પ્રોબ્લેમ ન આવ્યો, ખાલી ખાલી મૂઢ માર વાગ્યો ને લોહીને એવું નીકળ્યું છે, બાકી વધારે મને નથી થયું. પણ આને થોડી કાર્યવાહી કરવી પડે કે આમાંથી મોટી દુર્ઘટના ટળે.
આપણે સીતાનગર ચોક વિશ્વકર્મા જંકશનથી પર્વત પાટિયા તરફ ઉતરતો આ બ્રિજ છે અને આ બ્રિજ ઉપર જે રીતે લાપરવાહીથી કામ કરવામાં આવ્યું છે, મેટ્રોનું જે કામ ચાલી રહ્યું છે અને એમાંથી જે માટી નીકળે છે કીચડવાળી, અહીંયા અહીંથી ટ્રાન્સપોર્ટેશન દ્વારા લઈ જવામાં આવે છે અને એમાંથી આ માટી સવારે વહેલા અહીંયા ગાડીમાંથી પડી ગઈ તો એને હટાવવાને બદલે એ ગાડીવાળો ત્યાંથી જતો રહ્યો. અસંખ્ય રાહદારીઓ અહીંયા સવાર સવારમાં નીકળતા હોય, કામ ધંધા પર જતા હોય, એની ગાડીઓ સ્લીપ થઈ. આપણી સાથે પણ એક ભાઈ છે, એમને પણ વાગ્યું છે. 108ને બોલાવી તાત્કાલિક એમને સારવાર આપવામાં આવી. ત્યાર પછી સુરત મહાનગરપાલિકાને અમારા દ્વારા જાણ કરવામાં આવી અને અત્યારે હટાવવાની કામગીરી ચાલી રહી છે. પણ આગળના સમયમાં જે કોઈ પણ તંત્ર કામ કરી રહ્યું હોય આવું અને એમની માટી કે બીજું કોઈ ટ્રાન્સપોર્ટેશન થતું હોય તેમાં લાપરવાહી ન રાખવામાં આવે અને જેના દ્વારા પણ આ લાપરવાહી કરવામાં આવી છે એને દંડ કરવામાં આવે, જેથી કરી ભવિષ્યમાં નાગરિકોને કોઈ જાનમાલનું નુકસાન ન થાય એની કાળજી લેવામાં આવે. અને એના માટે અમે પણ અહીંયા અમારા કાર્યકર્તા સાથે રસ્તો બંધ કરી અને નીચેથી લોકો ચાલે એના માટેની વ્યવસ્થા કરવામાં આવી. પણ આવનારા સમયમાં ફરીથી આવું ન થાય એના માટે સુરત મહાનગરપાલિકા તાત્કાલિક આ જેમણે પણ બેદરકારી રાખી જેની ઉપર પગલાં લેવામાં આવે.
ગુજરાત સરકાર સુશાસનના દરેક વિશેષણોથી સજ્જ સરકાર, પ્રજાહિતના ઉત્થાન માટે હર હંમેશા સક્રિયતા દાખવતી સરકાર, આરોગ્ય, સ્વચ્છતા, શિક્ષણ, રોજગારી જેવા અનેક ક્ષેત્રોમાં ડિજિટલાઇઝેશનના નવા યુગની શરૂઆત કરનાર સરકાર, પારદર્શિતા સાથે દરેક નિર્ણયોમાં ઝડપ લાવનાર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર.
अंग्रेजों की परंपरा की बदौलत सरकार और जनता के बीच में एक भरोसे की बहुत बड़ी खाई थी और इसलिए समय की मांग थी कि सामान्य मानवी की जिंदगी में से सरकार कम होती चली जाए, सरकार हटती जाए। Minimum government, maximum governance.
Bharat સરકાર, ટેકનોલોજી પ્રેમી સરકાર, જેમની સક્રિયતાનું પરિણામ એટલે દરેક ક્ષેત્રે ડિજિટલાઇઝેશનના નવા યુગની શરૂઆત. જી હા, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2014માં ભારત દેશની કમાન સંભાળી. તે સાથે જ ટેકનોલોજીના ઉપયોગની પણ શરૂઆત થઈ. દરેક સરકારી નિર્ણયો, કાર્યો, યોજનાઓમાં ડિજિટલાઇઝેશનની શરૂઆત. દેશના અંતરિયાળ ગામોમાં પણ ડિજિટલ યુગના સૂર્યોદયની શરૂઆત. કેન્દ્ર સરકારની આ પહેલનું અમલીકરણ ભારત જેવા દેશમાં એટલું સરળ કે આવકાર્ય ન હતું, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં થયેલા અઢળક જનજાગૃતિના કાર્યક્રમોનું પરિણામ આજે દરેક ક્ષેત્રોમાં એક નવી શરૂઆત સાથે જોવા મળી રહ્યું છે.
સરકારી ઓફિસોમાં થતું પેપર વર્ક હવે ભૂતકાળ બન્યું છે. કાગળ પેન પર થતી કામગીરી હવે કોમ્પ્યુટરમાં માત્ર એક ક્લિક દ્વારા પૂર્ણ થઈ જાય છે, જેનો ડેટા પણ વર્ષો સુધી સેફ રાખી શકાય છે. ન માત્ર સરકારી ઓફિસ પરંતુ શિક્ષણ ક્ષેત્રનું પણ ડિજિટલાઇઝેશન જોવા મળી રહ્યું છે. એડમિશન હોય કે પરીક્ષા ફોર્મ, વિદ્યાર્થીઓ સરળતાથી કાર્યો કરતા થયા છે. સમયની બચત થતાં હવે ભારતનું ભવિષ્ય નવા જ્ઞાન, નવી તકની શોધ માટે તૈયાર છે. એક સમયે જે હાથમાં ખેતીના ઓજાર રહેતા હતા તે ધરતીપુત્રોના હાથમાં આજે ટેકનોલોજી જ્ઞાન આવ્યું છે. કેન્દ્ર સરકારે જગતના તાતને ડિજિટલ ટ્રેનિંગ આપી નવી સમૃદ્ધિ બક્ષી છે, જેનું પરિણામ આજે દરેક સરકારી સહાય ખેડૂતો સરળતાથી મેળવી રહ્યા છે.
દેશનું શાસન દાયિત્વ સંભાળ્યાના એક જ વર્ષમાં તેમણે 2015માં ડિજિટલ ઇન્ડિયા મિશન શરૂ કર્યું અને તેની ઉત્તરો ઉત્તર જ્વલંત સફળતાને પગલે આજે ડિજિટલ ઇન્ડિયા વીકનો તેમના જ હસ્તે પ્રારંભ થઈ રહ્યો છે. આદરણીય શ્રી મોદીજીના માર્ગદર્શનમાં અનેકવિધ ડિજિટલ પહેલ, ઈ ગવર્નન્સ પદ્ધતિઓ પાછળ 2-2.5 દાયકાથી સફળતાપૂર્વક આપણે અમલ કરી રહ્યા છીએ. ડિજિટલ ટેકનોલોજીએ પ્લાનિંગ, ઇમ્પ્લિમેન્ટેશન, ફીડબેકની એક આખી સાયકલ ઘડી આપી છે, જેથી સરકારને પણ સમયને અનુરૂપ બદલાવ લાવવાની દિશા મળે છે. PM Gatishakti national master plan તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. ભારત સરકારે 16 જેટલા વિભાગને એક મંચ પર લાવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કનેક્ટિવિટીને લગતા પ્રોજેક્ટનો અમલ ઝડપી બનાવ્યો છે.
કેન્દ્ર સરકારના નવા ભારતના નિર્માણની દરેક પહેલને રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સહર્ષ સ્વીકારી લે છે. સંકલ્પને સિદ્ધ કરવા માટે સક્રિયતા દાખવી સફળ સરકારના નવા સીમાંકનો સર કરે છે, કારણ કે વિકાસને વરલી રાજ્ય અને કેન્દ્રની સરકારનો એક જ હેતુ છે, માળખાગત સુવિધાઓમાં વધારો કરી પ્રજાની સુખાકારીમાં વધારો કરવો. ભ્રષ્ટાચાર વિરોધી ઝુંબેશ, માળખાગત સુવિધાઓ, સ્વચ્છતા, આરોગ્ય જેવા અનેક ક્ષેત્રોમાં રાજ્ય સરકારે ક્રાંતિકારી પગલાં લીધા છે અને આ તમામ ક્ષેત્રોમાં ડિજિટલાઇઝેશનની શરૂઆત નવા ભારતના નિર્માણમાં મહત્વની સાબિત થઈ રહી છે.
डिजिटल इंडिया की बात करते हैं तो कुछ लोग समझते हैं कि ये सिर्फ सरकारी एक योजना है।
लेकिन डिजिटल इंडिया सिर्फ एक नाम नहीं है, ये देश के विकास का बहुत बड़ा विजन है। इस विजन का लक्ष्य है उस टेक्नोलॉजी को आम लोगों तक पहुंचाना जो लोगों के लिए काम करे और लोगों के साथ जुड़कर काम करे। मुझे याद है जब मोबाइल सेक्टर से जुड़े इस विजन के लिए स्ट्रेटेजी बनाई जा रही थी तो मैंने कहा था कि हमारी अप्रोच टुकड़ों टुकड़ों में नहीं होनी चाहिए, बल्कि होलिस्टिक होनी चाहिए। डिजिटल इंडिया की सफलता के लिए जरूरी था कि वो इस सेक्टर के सभी आयामों को एक साथ कवर करे। इसलिए हमने 4 पिलर्स पर और 4 दिशाओं में एक साथ फोकस किया। पहला, डिवाइस की कीमत, दूसरा, डिजिटल कनेक्टिविटी, तीसरा, डेटा की कीमत, चौथा और जो सबसे जरूरी है, डिजिटल फर्स्ट की सोच।
એક સમય હતો જ્યારે કોઈ પણ કાર્ય માટે લોકોએ લાંબી લાંબી લાઈનોમાં ઊભા રહેવું પડતું હતું, પરંતુ હવે નહીં. હવે સમય બદલાયો છે. આજે ડિજિટલ ઇન્ડિયાએ સરકારને લોકોના હાથમાં લાવી દીધી છે. ટેકનોલોજી ક્ષેત્રની વધુ સમૃદ્ધિનું માધ્યમ બની નમો ટેબ યોજના, એટલે કે દેશના ભવિષ્યના હાથમાં સમગ્ર વિશ્વનું જ્ઞાન. કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓને સરકાર દ્વારા ટેબ્લેટ આપી ડિજિટલ ક્ષેત્રે સરકારની પ્રતિબદ્ધતા દર્શાવી. જે પણ ક્ષેત્રનું જ્ઞાન મેળવવું હોય તે માટે આંગળીઓના ટેરવે, જેનો લાભ અઢળક આશાસ્પદ યુવાનોએ લીધો.
ગુજરાત સરકાર દ્વારા જે ટેબ્લેટ યોજના ચાલુ કરવામાં આવી છે, નમો ટેબ્લેટ યોજના, એ ખરેખર પ્રશંસનીય કાર્યક્રમ છે. એના થકી વિદ્યાર્થીઓને જે ટેબ્લેટ મળે છે એ મધ્યમ વર્ગનો હોય કે નીચેના વર્ગનો વિદ્યાર્થીઓ, દરેક માટે એક આ ફાયદાકારક બાબત છે.
સરકાર એ ડિજિટલ ઇન્ડિયા તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે જો વિદ્યાર્થીને આટલી નજીવી કિંમતમાં ઈ ટેબ્લેટ મળે તો તેનાથી વિદ્યાર્થી ટેકનોલોજી ક્ષેત્રે અને ઓનલાઈન ક્ષેત્રે પણ ખૂબ આગળ વધી શકે છે. અને જેવી રીતે ફી ભરવી, જેમાં વિદ્યાર્થીઓને હેરાનગતિ પડતી હોય છે, લાઈનોમાં ઊભું રહેવું, બેન્કોના ધક્કા ખાવા જેવી એમને હેરાનગતિ પડતી હોય છે, તો આ નમો ઈ ટેબ્લેટ એ આટલી નજીવી કિંમતમાં વિદ્યાર્થીને સરળતાથી મળી જાય છે. આ માટે સરકારનો ખૂબ ખૂબ આભાર છે અને સરકારે આવી યોજનાઓ આગળના આગળ આવી બહાર પાડવી જોઈએ, જેથી વિદ્યાર્થીઓને લાભ થઈ શકે.
તો આ સાથે અન્ય એક વિદ્યાર્થીલક્ષી યોજના એટલે લેપટોપ સહાય યોજના.
શિક્ષણ ક્ષેત્રે ઉચ્ચતમ પ્રોત્સાહન આપવા માટે શરૂ કરાયેલી આ યોજના અંતર્ગતે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર 1,50,000ની ઉદાર રકમ ઓફર કરે છે, જે હેઠળ સરકાર કુલ રકમના 80% ફાળો આપે છે, જ્યારે બાકીના 20% વિદ્યાર્થીઓ દ્વારા ઉઠાવવામાં આવે છે. આ નાણાકીય સહાય આશાસ્પદ યુવાનો માટે ઉજ્જવળ ભવિષ્યની મદદ છે. આ સાથે રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ગુણવત્તા વધે એ માટે અદ્યતન ટેકનોલોજી આધારિત નિયમિત મોનિટરિંગ કરતું વિદ્યા સમીક્ષા કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. જોકે હવે સ્કૂલ શિક્ષણનું મોનિટરિંગ જિલ્લા અને તાલુકા કક્ષાએથી પણ થઈ શકે એ માટે રાજ્યના 33 જિલ્લા અને 254 તાલુકાઓમાં વિદ્યા સમીક્ષા કેન્દ્રોનું નિર્માણ કરવાનું શિક્ષણ વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ એક એવી પહેલ છે જે શિક્ષણ સંકુલની તમામ માહિતીમાં પારદર્શિતા લાવશે.
गुजरात आज सफलता की जिस ऊंचाई पर है, विकास की जिस ऊंचाई पर है, वो हर गुजराती को गर्व से भर देता है। इसका अनुभव गांधीनगर के विद्या समीक्षा केंद्र में भी किया। गुजरात के बच्चों के भविष्य को, हमारी आने वाली पीढ़ियों को संवारने के लिए विद्या समीक्षा केंद्र एक बहुत ताकत बन रहा है। हमारी सरकारी प्राथमिक शाला, उसके लिए इतनी बड़ी टेक्नोलॉजी का उपयोग ये दुनिया के लिए एक अजूबा है। लेकिन गुजरात सरकार के निमंत्रण पर गांधीनगर में इसे देखने गया था। विद्या समीक्षा केंद्र के काम का जो विस्तार है, टेक्नोलॉजी का जो बेहतरीन इस्तेमाल इसमें किया गया है, वो देखकर मुझे बहुत अच्छा लगा। हमारे लोकप्रिय मुख्यमंत्री श्री भूपेंद्र भाई के नेतृत्व में ये विद्या समीक्षा केंद्र पूरे देश को दिशा दिखाने वाला सेंटर बन गया है।
ઈ ગ્રામ યોજના. ઈ ગ્રામ યોજના ગ્રામ પંચાયતોમાં ડિજિટલાઇઝેશનની શરૂઆત, એક એવી યોજના જે ગ્રામ પંચાયતોમાં ટેકનોલોજીના માધ્યમે સરળતા લાવી છે.
ઈ ગ્રામ પંચાયતની વિવિધ કામગીરીને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના અમલ દ્વારા અદ્યતન, સુવ્યવસ્થિત, સમયબદ્ધ, સરળ, ઝડપી, ક્ષતિરહિત અને પારદર્શક બનાવી રહી છે. ગ્રામ કક્ષાએ 13,685 ગ્રામ પંચાયતોમાં કોમ્પ્યુટર મારફત ઈ સેવાઓ આપવા માટેની સગવડ ધરાવતું દેશમાં એકમાત્ર રાજ્ય બન્યું છે ગુજરાત, જ્યાં 100% ગ્રામ પંચાયતોમાં કોમ્પ્યુટર સગવડ એક અભૂતપૂર્વ સિદ્ધિ છે. રાજ્યની કુલ 13,685 ગ્રામ પંચાયત ખાતે આપવામાં આવી રહેલ ઈ કનેક્ટિવિટીથી ગ્રામ્યજનોનું વિશ્વ સાથે જોડાણ.
ગ્રામ સેન્ટર ઘૂંટુજી સરકારશ્રી તરફથી ઘૂંટુને ઈગ્રામ સેન્ટર ફાળવવામાં આવ્યું છે. એમાં સરકારશ્રી તરફથી આવતી વિવિધ યોજનાઓ જેવી કે રેશન કાર્ડમાં સુધારા, આવકના દાખલા, જીઈબીના બિલ, વિધવા સહાયના પ્રમાણપત્ર, પાક નિષ્ફળના ફોર્મ, ઓનલાઈન ઓફલાઈન જે બીજી અરજીઓ કરવાની હોય છે, 7/12/8ની નકલ, 6 નંબરની નકલ જે કઢાવવા માટે ગામ લોકોને તાલુકાની કચેરીએ જવું પડતું હતું, જેનાથી એ લોકોને જવા આવવા માટેનું ટ્રાન્સપોર્ટેશન ચાર્જ લાગતો, ખર્ચ લાગતો. એ ગામ લોકોને હવે અહીંયા ઈગ્રામ સેન્ટરમાં મળી રહે છે, એટલે એ ખર્ચો બચી ગયો. મજૂર માણસોને જેનું રોજ પડતું હતું એ રોજ બચી અને આસાનીથી એના સમયે આવીને ઓફિસના ટાઈમે આવીને કામ કરી જાય છે. એ સિવાય સરકારશ્રી તરફથી આવતી ટોટલ 22 પ્રકારની યોજનાઓના કામ અમારા ઘૂંટુ ઈગ્રામ સેન્ટરે કરવામાં આવે છે.
અહીંયા હું આધાર કાર્ડની કામગીરી માટે આવી છું અને અહીંયા બધી જ સગવડ મળી રહે છે. આવકનો દાખલો, રેશન કાર્ડની સુવિધા, આધાર કાર્ડ માટે બધી જ સુવિધા અહીંયા છે અને જે અમારે મોરબીના ધક્કા થતા હતા એ હવે નહીં થાય અને અહીંયા બધી જ કામગીરી થઈ જાય છે.
માહિતીનો પ્રચાર પ્રસાર તેમજ પંચાયતોના સભ્યો અને કર્મચારીઓની તાલીમ માટે તમામ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને તાલીમ કેન્દ્ર ખાતે સેટેલાઇટ આધારિત ડાયરેક્ટ ડિજિટલ રિસેપ્શન સિસ્ટમની વ્યવસ્થા. ગ્રામ્ય જીવનના કાર્યોમાં સરળતા લાવતી સરકારની આ પહેલથી ગ્રામ્ય જીવનમાં ધરખમ સુધારો આવ્યો છે, જેમાં સૌથી વધુ ફાયદો ખેડૂત વર્ગને થયો છે. કેન્દ્ર અને રાજ્યની સરકારની આ શરૂઆત ડિજિટલ ઇન્ડિયાનો આધાર બની છે, જેના પરિણામ સ્વરૂપે આજે ભારત દેશ ટેકનોલોજી ઉપભોક્તામાંથી ટેકનોલોજી ઉત્પાદક દેશ બન્યો છે. દેશના દરેક વર્ગને ડિજિટલ ઇન્ડિયામાં જોડાવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક અભિયાન શરૂ કર્યું છે, જે અંતર્ગતે નાના ફેરિયાઓ, નાના વેપારીઓને પણ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનથી માહિતગાર કર્યા છે. આ સાથે તેમના ધંધામાં સરળતા માટે તે જનરેટ પણ કરી આપ્યા છે.
કોરોના કાળ સમયે ઓનલાઈન ટ્રાન્ઝેક્શનની સરળતામાં દેશમાં એક નવી ક્રાંતિ સમાન રહી, જે બાદ વડાપ્રધાન દ્વારા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન અંગેની સમજ કેળવવા પહેલ કરાઈ, જેના પરિણામ સ્વરૂપે આજે ઓનલાઈન ટ્રાન્ઝેક્શનમાં ખૂબ જ સરળતા આવી છે. જ્યાં માનવી ત્યાં સુવિધા નો મંત્ર યથાર્થ કરતી દીર્ઘદ્રષ્ટા રાજ્ય સરકાર સુશાસિત ડિજિટલ ગવર્નન્સનું ઉત્તમ ઉદાહરણ છે, જેને ચરિતાર્થ કરતી સુવિધા એટલે ઈ સેવા સેતુ, જે રાજ્યના નાગરિકોની પ્રગતિનો સેતુ બની રહી છે. ઈ સેવા સેતુ સરકારની સુવિધાઓનો એવું સેતુ જે નાગરિકોની પ્રગતિનો સેતુ સાબિત થયો છે. રાજ્યના છેવાડાના ગામડાઓમાં 57 જેટલી સરકારી સેવાઓ ઘરે બેઠા. જી હા, આ છે વિકાસની સાચી ઓળખ, જ્યાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ જનસેવાલક્ષી વ્યવસ્થાઓમાં થાય છે. ડિજિટલ ક્રાંતિ એટલે ડિજિટલ સેવા સેતુથી રાજ્ય સરકાર ઇઝ ઓફ લિવિંગમાં નવતર વેગ લાવી છે. આ યોજનાથી ગ્રામ્ય લોકોને સરકારી સુવિધાઓ નજીકની ગ્રામ પંચાયતમાંથી જ મળી રહે છે. તેમને દૂર સરકારી કચેરીઓના ધક્કા નથી ખાવા પડતા. એટલે કે આ સુવિધાથી ગામડામાં વસતા લોકોના નાણાં અને સમયનો ખોટો વ્યય અટકી રહ્યો છે. આ સુવિધા અંતર્ગતે ગ્રામ પંચાયતમાંથી જ સિનિયર સિટીઝન પ્રમાણપત્ર, વિચરતી વિમુક્ત જાતિનું પ્રમાણપત્ર, બિન અનામત વર્ગો માટે પ્રમાણપત્ર, રેશન કાર્ડમાં નામ કમી કે દાખલ કરાવવું, ભાડુઆતની નોંધણી, આવકનો દાખલો, વિધવા અંગેનો દાખલો, 7/12 અને 8 અના ઉતારા મેળવવા કે કૃષિ સહાયકની અરજી કરવી વગેરે જેવી અનેક સેવાઓ ઘર આંગણે જ મળી રહે છે. તો ડિજિટલ સેવા સેતુ અંતર્ગત તલાટીઓને એફિડેવિટ કરાવવાની સત્તા પણ અપાઈ છે. રાજ્યમાં નાનામાં નાના માણસનું સરકારી કાર્ય સરળ બને તે નિર્ધાર શરૂ કરાયેલો આ એવો સેવા યજ્ઞ છે, જેમાં અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોમાં વિકાસના નવા પરચમ લહેરાવી રહ્યો છે, જેની અમલવારીથી નાગરિકોના અટકી પડેલા કાર્યો પૂર્ણ થતા લાભાર્થીઓમાં હરખની હેલી થઈ રહી છે.
વચેટિયા પ્રથા બંધ કરતી આવી અનેક ડિજિટલ સરકારી સુવિધાથી ગુજરાતના વહીવટી ક્ષેત્રમાં પણ ઐતિહાસિક ક્રાંતિ આવી છે. આ સાથે રાજ્યના ગામડાઓને મોડર્ન વિલેજ સાથે ગ્લોબલ વિલેજ બનાવવાનો માર્ગ મોકળો બન્યો છે. તો આ સાથે એવા અનેક સરકારી કાર્યો હવે ટેકનોલોજીના માધ્યમથી ઘરે બેઠા કરી શકાય છે. એટલે કે સરકારી કચેરીઓના ધક્કા ખાધા વિના જ સરકારી કાર્યો પરિપૂર્ણ થઈ રહ્યા છે. તો છે ને આ સુશાસન આધારિત પ્રગતિનું યોગ્ય માળખું ઘડતી કેન્દ્ર અને રાજ્ય સરકાર, જે સુવિધાનો વ્યાપ વધારી પ્રજા માટે વિકાસના નવતર માર્ગ ખોલી રહી છે અને સુશાસિત ડિજિટલ ગવર્નન્સનું ઉત્તમ ઉદાહરણ આપી રહી છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.